મારી ખોડિયાલ વાતે વળો, આવો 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 મારા આવો મોનીદા પ્રભુ મારી ખોડિયાલ આવો ને. એ મારે નથી પડી મોંઘવારીની તકલીફ, નથી પડી રોજગારીની. ખોડિયાલ આ મલકમાં બોલું અન નાભી ખમાના બોલું તો તો મારી રા નવઘણની મારી ગોરવંડા ગોમે ડણકો વગાડનારી મારી ખોડિયાલનું વેણ છે. એ નોની ઉંમર મલાઈ માતાજી મારી સનાસની. હે એ જે અવરા ફરતા એમને જોઈ આજ આવે હોમાં, ગણતરીના ગણાયા એ તારા બધા કોમા. જે અવરા ફરતા એમને જોઈ આજ આવે હોમાં, ગણતરીના ગણાયા એ તારા બધા કોમા. એ મારે નથી પડી રોજગારીની તકલીફ, નથી પડી મોંઘવારીની. એ નોની ઉંમર મલાઈ માતા મારી સનાસની. હે ખમા તને મારી તાલીવારી માતા છે. આ તો આ ગોરવંડા નાગોઠ, આ નાગરભાઈની જોગણી. હા, આ વસ્ત્રાલ નાગોઠ.
અમિતલાલ ગોવર્ધન. હા હા, કરોલી. ખમા. જમોના બોલી બોલીને મને બનાવ્યું છે, બોલી બોલીને મને રચ્યું છે. દુનિયો ધૂણું એટલે પૂરું ના કરી આલું તો તો તારી જોગણી નહીં કહેવાની. ખમાત ન બા. બાપો મારું ગોરવંટા બાપો, આ સધી સિકોતર વાળા બાપો, બાપો બાહુભાઈ ની ટાઈગર. હા, જય નોણાની જોગણી કાળકા, જય બહુચર. ખમા. બોલું એવું પૂરું ના કરું તો તમારી મેલડીને જગતમાં ઓળખ ગુણ. જે દાડો મળી એ દાડો ભૂલતા નહીં, જગત મેં પરિસ્થિતિ ભૂલતા નહીં. જે દાડો લુઘડ થીગડું મારવાની વેળા નથી એ દાડો મુએ મેલડી બથમાં ગાલ્યા હતા. પૂરા મલકમાં એ વેળા ભૂલશો તો મારી મેલડી રિહાશે તો કોઈની મનાઈ મનાશે નહીં. આ હારા બનેવીની જોડીમાં કોઈ દાડો શેટું પડે નહીં. અજય આકાશ મુકેશ નો ડણકો વગાડ્યો છે બાપ, શેટા કોઈ દાડો મેલ્યા નહીં, મેલતી નહીં. કડવો કોટો કોઈ દાડો મેલડી વાગ નહીં. સધીની હોર્ન હંભાર રાખજે રે રો. આયા આયા બાપો બાપો. હા કુમાર. ઈ હા નરોડા બાપો બાપો મેલડી બાપો.
આવો માં અજય અશ્વિન નો ડણકો વગાડ્યો હોય, મલકમાં તું એ નોમ ના રખાઈ હોય. જગત ક્ષેત્ર નહીં દુનિયામાં કહેશે કે નમાડું તો તારા ચરણે નમાડજે, મજૂરી કરાવ તો તારા દેવની કરાવજે. કોઈ મોનવી ના આગળ નમવાના વારા દાણા સધી શિકોતર્યા બે ભયો નાવ નહીં. દુનિયા કેતી હતી ઓમનો કોમ નહીં, ઓમના ગજની વાગ જગત આજે જોતી રહી જી, એના સિક્કા તું એ ચલવી દીધા હોય. અજય નીલની લાવડી બંદૂકની ગોળી મારી એકે ફોર્ટી સેવન આવજે આ. ભાઈ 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 એ સત્તર ઓગણી માં વાઘ હાલડિયો, સ્કોર્પિયો માં વાઘ હાલડિયો, રોતિયાની હાઈવે વાળી જોગણી નું હાલડિયો. મારો લાલો ગવડાવ હાલડિયો, ગોરવંડા ગવડાવ હાલડિયો, એ માર ગાવું સધીનું હાલડિયો, માર ગાવું ખોડિયાલનું હાલડિયો. ભાઈ.